સુરત શહેરમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના સુરતના પાંડેસરા વિસ્તારમાં ઘટી હાર્ટ એટેકની ઘટના છેતાલીસ વર્ષીય ગજાનન અસરુ સાનપને હાર્ટ એટેક આવ્યો રાત્રે સૂઈ ગયા બાદ ઉઠ્યા જ નહીં સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાડ્યો પરંતુ તેઓ ઉઠ્યા જ નહીં ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ ખસેડાયો જ્યાં ફરજ પરના હાજર ડૉક્ટરે જોઈ તપાસી મૃત ઘોષિત કર્યો

तो ये पर एम्बुलेंस बुलाया एम्बुलेंस बुलाया तो डॉक्टर ने बोला आधा घंटा हो गया उनका हार्ट अटैक है आकाशपूत तो नहीं बीमारी कुछ नहीं था डॉक्टर क्या हार्ट अटैक आया उम्र तो कितनी छह चालीस